ડોલ્ફિન ક્રૂઝની દરિયામાં ત્રણ કિલોમીટર નીચે જઈને ડોલ્ફિનને જોઈ શકાશે ડોલ્ફિન ક્રૂઝની એક ટ્રીપ બે કલાકની હશે ડોલ્ફિન ક્રૂઝમાં એકસો પચાસ લોકો એકસાથે જઈ શકશે ઇકો ટુરિઝમને વધારવા દ્વારકાના દરિયામાં સબમરીન બાદ હવે ડોલ્ફિન ક્રૂઝના વાઇબ્રન્ટ સમિતમાં એમ યવું થાય તેવી શક્યતા છે જેતપુરના એક ગામમાં બાળકો પર ભમી રહ્યું છે મોન્ત જર્જરીત આંગણવાડીમાં બાળકો ભયના ઓથાર હેઠળ ભણવા મજબૂર

આંગણવાડીની દિવાલમાં બારીઓના કોઈ નથી છતનો નથી ભાડાના મકાનમાં આંગણવાડી એટલી જર્જરિત હાલતમાં છે કે કેટલાક વાલીઓએ તો બાળકોને ભણવામાં પણ મોકલતા ડરની ભાવના અનુભવી છે જૂનું બિલ્ડિંગ રિપેરિંગ કરી આપે અને આંગણવાડી ત્યાં કાર્યરત નહીં થાય ત્યાં સુધી બાળકોને ભણવા નહીં મોકલવાની વાલીઓ ચીમકી પણ ઉચ્ચારી છે

કપાસની ખેતીમાં હાલ બિયારણ ખાતર દવા અને મજૂરી કામમાં બહુ જ ખર્ચ આવે છે જેથી કપાસના સત્તરસો કરતાં વધારે ભાવ આપવામાં આવે તેવી ઉગામેડી ગામના ખેડૂતો માંગ કરી રહ્યા છે માત્ર ઉગામેડી જ નહીં પણ બોટાદ જિલ્લાના કેટલાય ગામના ખેડૂતો કપાસનો સંગ્રહ રાખીને ભાવ વધારાની રાહમાં છે ચાલુ વર્ષે કપાસના ભાવ ઘટવાને કારણે ખેડૂતોની ચિંતા વધી છે હાલમાં જે કપાસના ભાવ છે તે ખેડૂતોને બિલકુલ પોસાય તેમ નથી જો સરકાર દ્વારા નિકાસમાં છૂટ આપવામાં આવે તો વૈશ્વિક આણંદ નું આણંદનું નું શહેર ખંભાત વર્ષોથી પતંગ બનાવવા માટે જાણીતું છે ઉત્તરાયણ આવતા જ ખંભાત પતંગો ચર્ચાનું કેન્દ્ર બની જાય પતંગ ઉદ્યોગથી બે પરિવારો પોતાનું ગુજરાન ચલાવે છે ખંભાત શહેરના રેલવે સ્ટેશન પાસે મોટી થવાથી આ વર્ષ ઉત્તરાયણ મોંઘી બનશે તેવું પતંગ વ્યવસાયકારોનું કહેવું છે ખંભાતનો પતંગ ઉદ્યોગ બે હજાર પરિવારોની રોજીરોટીનો આધાર બન્યો છે પતંગ બનાવવાનો મોસમી વ્યવસાય કાયમી ગૃહ ઉદ્યોગમાં પરિવર્તિત થયો છે નાની ચુનારવાડ અને મોટી ચુનારવાડ વિસ્તારમાં ઘેર ઘેર પતંગ બનાવવાનો ગૃહ ઉદ્યોગ ચાલે છે ચુનાર સમાજની મહિલાઓ પણ આ પતંગ વ્યવસાયમાં પતંગ બનાવી તેમનું યોગદાન આપે છે ખંભાતી પતંગ સમગ્ર ગુજરાતમાં પતંગ રસિકોની પહેલી પસંદ છે અને સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે જો કે આ વર્ષે ખંભાતના પતંગના ભાવમાં વધારો થવાથી તમારી ઉત્તરાયણ મોંઘી બની શકે છે રાધનપુરના એક ગામમાં ચમત્કાર જેવી ઘટના બની એક મંદિરમાં આરતીની ઝાલર વાગતાની સાથે જ ઘોડી પહોંચી જાય છે મંદિર મંદિરમાં ઝાલર વાગે છે અને ઘોડી આરતી કરવા દોડ મૂકે સાંજની ઝાલર વાગતા જ ઘોડી મંદિરમાં જવા માટે થનગનવા માંડે જેને છૂટી મુકતા જ પહોંચી જાય વચરાજ દાદાના મંદિર આ સાંભળીને આશ્ચર્ય જરૂર લાગશે પરંતુ આ હકીકત છે ઘોડી આરતી કરે છે ઘોડી દર્શન પણ કરે છે અને ફરી પાછી પોતાના પરત ફરે છે આ ઘટના રાધનપુરના પેદાશપુરા ગામમાં રોજ થાય છે ગામના આવેલા સંભળાતા જ ઘોડી મૂકીને પહોંચી જાય છે તે મંદિરના પગથિયા ચડીને અંદર પ્રવેશી જાય છે અને શાંતિથી આરતી કરે છે જ્યાં સુધી આરતી પૂરી ન થાય ત્યાં સુધી ઘોડી મંદિરમાં જ રહે છે અને ત્યાંથી જરા પણ હલતી નથી ભક્તિમાં લીન થઈ જાય છે ઘોડીની આ ભક્તિ જોઈને ગ્રામજનો પણ રંગ રહી જાય છે આરતીમાં ભાગ લેવાનો ઘોડીનો આ નિત્ય ઘોડીનો ભક્તિભાવ જોઈને ગ્રામજનોમાં છે સ્થાનિકો ઘોડીને ચમત્કારી ગણાવી રહ્યા છે ઘોડીની અંદર દેવી દેવતાનું રૂપ હોવાનું માની ગ્રામજનો હવે ઘોડીની પણ પૂજા કરવા લાગ્યા છે અલગ અલગ ઉજવણી વચ્ચે અમદાવાદમાં ઉજવાય અનોખી ડાન્સ પાર્ટી તમે ક્યારે સાંભળ્યું છે કે શ્વાન પણ પાર્ટી કરે છે જો ના સાંભળ્યું હોય તો અમદાવાદ ની આ ઇવેન્ટ જોયા બાદ આ વાત તમારી માટે નવી નહીં હોય નવા વર્ષ ને આવકારવા સેલિબ્રેશન માટે લોકો વિવિધ ડાન્સ પાર્ટી નું આયોજન કરતા હોય છે ત્યારે અમદાવાદ શહેર માં પહેલી વાર ડોગ જુમ્બા પાર્ટી યોજાઈ હતી ડોગ ને હાથ માં ઉચકીને મહિલાઓ એ જુમ્બા ડાન્સ કર્યો હતો અમદાવાદ ના સિંધુ ભવન ખાતે આ ઇવેન્ટ યોજાઈ હતી આ ડાન્સ ને જુમ્બા ફિટનેસ ડાન્સ નામ આપવામાં આવ્યું જેમ અમદાવાદ સહિત મુંબઈ બેંગ્લોર દિલ્હી થી પચાસ થી વધુ સિદ્ધુ બ્રીડ ના ડોગ્સ ને લાવવામાં આવ્યા આ ડાન્સ ને જુમ્બા ફિટનેસ ડાન્સ નામ આપવામાં આવ્યું આ પાર્ટી ની ખાસિયત એ હતી કે અહીં પાર્ટી માટે આવેલા તમામ સિદ્ધુ ડોગ ને એસેસરીઝ અને ન્યૂ યર પાર્ટી ક્લોથ પણ પહેરાવવામાં આવ્યા હતા અયોધ્યામાં ગું છે અમદાવાદનું છપ્પન ઇંચ નું નગારું કુલ વજન સાતસો પચાસ કિલોમંદિરમાં અમદાવાદના નગારાનો નાદ સંભળાશે બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં શ્રી રામ મંદિરમાં રામલલ્લા બિરાજમાન થવા જઈ રહ્યા છે જેને લઈને આખો દેશ ઉત્સાહિત છે દરેક વ્યક્તિ પોતાની રીતે ભગવાન રામ ના મંદિર માટે ફાળો આપવા માટે ઉત્સુક છે આ પ્રયાસને આગળ ધપાવતા અખિલ ભારતીય ડબઘર સમાજ દ્વારા મુખ્ય મંદિર માટે પાવર સાથે ખાસ પચાસ કિલોનું જેને રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મંદિરમાં અમદાવાદના દરિયાપુરમાં સાડી સાતસો કિલોના ખાસ નગારા બનાવાઈ રહ્યા છે સમાજના દીપક ડબઘરે કહ્યું કે અમે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના જનરલ સેક્રેટરી ચંપતરાય સમક્ષ રામ મંદિર માટે ચાર નગારા બનાવવાનો વિચાર રજૂ કર્યો તેમણે અમને કહ્યું કે અમને લાઇટ થી ચાલતા નગારા નથી જોઈતા પછી અમે લાઇટ વગરના નગારા બનાવવાનું શરૂ કર્યું આ નગારા અંગે ડબગર સમાજના અગ્રણીએ જણાવ્યું કે અયોધ્યા મંદિરમાં પ્રવેશ કરતાની સાથે સિંહ દ્વાર પર આ નગારું મૂકવામાં આવશે પંદર જાન્યુઆરી પહેલા આ નગારું મોકલવામાં આવશે અખિલ ભારતીય ડબગર સમાજે રાજ્યભરના વિવિધ જગ્યાએ દાન એકત્રિત કરીને નગારું તૈયાર કર્યું આ નગારાની વિશેષતાની વાત કરીએ તો સાતસો કિલો વજનનું નગારું